Akashvani जो ही भुज केंद्र आहे। રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કર્યું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આભાર વિષ્ણુભા. આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર કે સણધલ મુજે કચ્છ જે મણી ભા અને ભાવરે કે આઉં કૃપા નાકર દિલ સે ખીકારિયાં તી. હેર જુલાઈ મહિનો આય અને જુલાઈ મહિને જે અંદર હી પા નેર્યો તા त केतिरा मड़े नत नया ॾींहुं ઉજવાજે તા અને હેવર જો જ 27 જૂન જો पंहिंजी કચ્છી નયો वर जंहिंखे पाण चऊं था, अहिड़ी असाढ़ी बीज पण वई। हाणे जुलाई महीने पुठ एतिरा मड़े त्योहार अचंदा કે ભારત જે હન ઉત્સવ में અને ભારત जी હન સંસ્કૃતિ में पंहिंजे દેશ जी અને पंहिंजे ભા भेनरे અને पंहिंजे રાષ્ટ્ર जी मणी ज સંપત્તિ, મણે જ સંસ્કૃતિ जो ही नयो हिकिड़ो अध्याय जाणे पंहिंजे वॾा શરૂ थिए थो। हाणे ॿियो अॼु चइजो हिकिड़ो इहो मन थिए કે पंहिंजे स्टूडियो जी अंदरि पाण अॼु अहिड़े हिकिड़े व्यक्ति खे बोलाया आहियूं जेको डायलिसिस टेक्नीशियन आहिए लायंस हॉस्पिटल जी अंदरि, परंतु ई पंहिंजे भारत जी अंदरि जेतिरी वन्य जागृति आहे, वन्य प्राणी जो जीवन आहे अने मणी विषय ख़ूब ऊंडो अहिड़ो ज्ञान धराईं था। अहिड़ा आहिए यज्ञवती बेन गरवा। त हलिया यज्ञवती बेन, आके आकाशवाणी जे हन भुज केंद्र में असीं दिल से खीकारियूं था।
આભાર બેન, આજો ખૂબ ખૂબ આભાર.
યજ્ઞવતી બેન, અજ જॾहिં હન જુલાઈ મહિને जी अंदरि અॼु जो ॾींहुं એટલે કે 29મી જુલાઈ ई વાઘ ॾींहुं તરીકે ઉજવે में પૂરે વિશ્વ में અચે થો, ખાલી ભારત में ન પણ પૂરે વિશ્વ में અચે થો. અને અॼु जो ॾींहुं પણ ઈ જ आहे, અॼु 29 જુલાઈ आहे। त અॼુ 29 જુલાઈ आहे, ઇનકે વાઘ ॾીંहुં પૂરે વિશ્વ में ઉજવે में અચે થો, त इन પુઠિયાં જો કારણ કરો आहे?
29મી જુલાઈ કે સમગ્ર વિશ્વ में આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ તરીકે ઉજવે में અચે થો. આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ ઉજવણી વર્ષ 2010 में શરૂ થઈ હુઈ. 29 જુલાઈ જે રોજ વિશ્વ વાઘ દિવસ ઉજવે જો નિર્ણય રશિયા જે પીટર્સબર્ગ में हिकिड़ी આંતરરાષ્ટ્રીય પરિષદ દરમિયાન ઘેને में આયો હુઓ. હિન પરિષદ में વિશ્વભર જા લગભગ 13 જેટલા દેશ ભેગા થયા હુઆ ભાગ ગેડામાં. વાઘ દિવસ ઉજવે જો નક્કી ક્યાં તે તેર મેળે દેશ વાઘ જી સંખ્યા વધારે કરે જો લક્ષ્યાંક રખ્યા હુઆ.
ઓહો, એડા મડે દેશ ભેગા થયા હુઆ કે ઇન લાઈ કરીને જેકો વॾો લક્ષ્યાંક ઇની खे નક્કી કरणो पियो। त हीअं त नेरियूं त વાઘ સે બોરી ધરા લગે ભલા, પણ ઇहा ॻाल्हि સચી आहे કે અॼુ ही जे वन जो प्राणी आहे इन जी સંખ્યા નિત નિત ઓછી થીંદી વઞે તી. પાણ સુણો પણ થા કે ભઈ હાણે વાઘ जी સંખ્યા ઓછી थिए थी, કડાક ને કડાક વાંચતા પણ હુઓ તા। त ही त अॼु लाट માહિતી મિલી કે હેતરા મड़े દેશ હન વાઘ जी સંખ્યા વધારેલા ચંધા કરીએ તા। ખરેખર બોરી લાટ ગાલ ચવાજે। त બેન, ॿियो મૂંખે हिकिड़ो इहो પ્રશ્ન थिए थो કે ही વાઘ ॾींहुं जेको उजवे में अचे थो, इन जो कींक त महत्व हूंदो ने?
इन जो महत्व आहे, जंहिं में इन जो हेतु रखियऊं मिड़े माण्हू भेगा थीने કે વાઘ જો મહત્વ અને इन जो સંરક્ષણ વિશે જાગૃતિ કરે જો आहे। પોઈ આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ जी ઉજવણી 2010 थी શરૂ થઈ आहे। વાઘ पंहिंजे ભારત जो રાષ્ટ્રીય પ્રાણી आहे। ઇકોસિસ્ટમ में સંતુલન જાળવેલા પણ વાઘ મહત્વ जी ભૂમિકા ભજવે थो। દર વરે 29મી જુલાઈએ સજે વિશ્વ में આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ जी ઉજવણી કરે में અચે थी। વાઘ जी ઘટતી સંખ્યા जा કારણ જાણેલા અને इन जी સંરક્ષણ લાइ માण्हुए खे જાગૃત કરે जे ઉદ્દેશ્ય સાથે हिन દિવસ जी ઉજવણી કરે में અચે थी। વાઘ पंहिंजी ઇકોસિસ્ટમ खे સ્વસ્થ રખેલા અને इन जी વિવિધતા જાળવેલા મહત્વ जी ભૂમિકા ભજવે थो। જ વાઘ જીવતા ન રહે त સજી જીવ સૃષ્ટિ खे ख़राब અસર થઈ સઘે थी, એટલે इन जो महत्व સમજીનું જરૂરી आहे। हेॾे वॾे पाए ते વાઘ દિવસ जी ઉજવણી કરે જો હેતુ ખાલી વાઘ जी સંરક્ષણ લાइ જ ન आहे, પણ વાઘ जी નિવાસસ્થાન जो પણ રક્ષણ અને વિસ્તરણ કહિડી રીતે કરી શકાય અને इन मथे પ્રકાશ પાડે જો પણ आहे। પર્યાવરણ કે નુકસાન, જળવાયુ પરિવર્તન અને ગેરકાયદેસર શિકાર જહિડા ઘણા કારણ આહિનિ જંહિંજી લીધે અજ વાઘ जी સંખ્યા સતત ઓછી થીંદી વઞે थी। ભારત સરકાર વાઘ खे રક્ષણ ॾેલા જે ઉદ્દેશ્ય સાથે 1973 में પ્રોજેક્ટ ટાઈગર जी શરૂઆત કઈ વઈ। हिन પ્રોજેક્ટ में ઘણા વાઘ અનામત जी સ્થાપના કરે જો આવી હુઈ। અનેક પ્રકાર जी નીતિयूं બનાયા में આવ્યું જેનાથી વાઘ જો શિકાર અટકાઈ શકાય અને इन जी સંખ્યા વધારેલા કમ કરી શકાય। इन जी લીધે ભારત में 54 વાઘ અનામત થઈ અને હોતે વાઘ जी સંખ્યા ઘટે નથી, વધે थी। ભારત में વાઘ વિશ્વભર जी વાઘ વસ્તી जा 70% थी વધુ આહિનિ।
ઓહો, ભારત में સજે દુનિયા મજાનું સૌથી વધારે વાઘ અહીં, ઈ તો આજ ખબર પઈ ભલા। અને હી નેરલા વનો તો વાઘ એટલો જંગલી પ્રાણી आहे કે એન વિશે એતરી ચંદા કદાચ સામાન્ય નાગરિક ન કરતા હૂંદા, પણ પાંજે ભારત जी સરકાર आहे ई નંઢે में નંઢી ગાલ થી કરી અને વॾે में વॾે નિર્ણય સુધી પણ ભારત जी હરેક સંસ્કૃતિ કે ભારત જે હરેક હીનેરિયું કે જનાવરેં કે પશુ પંખી કે મિણીલા કરીને કીક ને કીક त લાટ વિચારે તી। त ही બેન અહીં બોરી લાટ માહિતી ॾिना કે ખરેખર ઈ જ વો કે વાઘ ॾींहुं त વાઘ ॾીंहुं, ઘણી વાર નિસાળે में સુણો કાં છાપે में વાંચ્યો કે કદાચ Social Media તે નેર્યો, પણ અજ પહેલી વાર ખબર પઈ કે વાઘ ॾींहुं ઉજવે પુઠિયા હેતરો મળે માણહू, હેતરી મળે ટીમूं અજ કમ કરીએ थियूं। ખરેખર બોરી લાટ ગાલ ચવાજે કે અજ વાઘે કે બચાયેલા કરીને સજી દુનિયા में हिकिड़ो जंहिंखे चऊं કે મિશન હલાય में અચે થો। બોરી લાટ ગાલ ચવાજે બેન। त બેન, મૂંખે हिकिड़ो इहो आउं કॾहिं સોયો હુઓ કે પાણ જેકે ચઓ કે પાણ તે વાઘ ચઓ था त ॿिए કતક વરી ટાઈગર ચોए था, त ई ભારત जा जेको जुदा जुदा રાજ્ય આહિનિ ન, ઇનમેં પણ મૂં સુણેલ आहे ક इन વાઘ जा પણ નાલા ધાર ધાર હુએ था, त ई ॻाल्हि करो સચી आहे?
હા, સચી હે. એપ્રિલ 1973 થી રાષ્ટ્રીય વનજીવન બોર્ડ જી ભલામણથી વાઘ કે સત્તાવાર રીતે ભારત જો રાષ્ટ્રીય પ્રાણી તરીકે અપનાય में આયો आहे। લોકપ્રિય સ્થાનિક ભાષા में વાઘ કે બાઘ, પુલી અથવા શેર ચए में અચે થો। બંગાળ વાઘ પેન્થોરા ટાઈગર્સ ઈ થાર રણ પ્રદેશ, લદ્દાખ, જમ્મુ અને કાશ્મીર, પંજાબ અને કચ્છ પ્રદેશ સિવાય સમગ્ર દેશ में નહેરેલા મિલતી પ્રજાતિ હે। હી મેળે ફેલિડે में સૌથી વડો શરીર જો કદ પ્રાપ્ત કરે તા અને એટલે જ એની કે રોયલ બંગાળ વાઘ ચए में અચે થો। 4 મીટર સુધી જા ચમડી અને ઇનજી નક વેટા કરીને પૂંછ જી છેડે સુધી માપ में અચે તી। શરીર में લંબાઈ 3 મીટર સુધી પહોંચી સઘે તી અને ઇનજો વજન 280 કિલોગ્રામ आहे।
અચ્છા, એટલો મળે ઇનજો વજન હુએ તો ई?
હા.
त અજ પહેલી વાર સુણલા મળ્યો ભલા। त બેન, હજી મૂંખે हिकिड़ो ॿियो પ્રશ્ન ई પણ थिए थो ક જેકો વન્ય જીવન જો જે સંરક્ષણ जा ગચ મણે જગ્યા તે નિસાડે में અને હી પણ માચ તે સોયા આહીએ, त हिन दुनिया में ई जेतिरा વન્ય પ્રાણી આહીએ વાઘ જहिड़ा, त इन जे સંરક્ષણ લાइ કરીને ભારત જો इन में की ફાળો ખરો?
હા, आहे ने। Bharat Tiger Range Countries Global Tiger Forum जा આંતરરાષ્ટ્રીય સરકારી પ્લેટફોર્મ जा સ્થાપક સભ્યો મેજાનું हिकिड़ो आहे ભારત પાંજો, જંહિંજો મુખ્ય મથક દિલ્હી आहे। વિશ્વ जा 2.4% ભૂમિ વિસ્તાર જે અંદર 17% માનવ વસ્તી आहे ને 18% પુરુષધન વસ્તી आहे, પશુધન વસ્તી आहे।
અચ્છા, એડો મળે પાંજે ભારત जी અંદર ई વાઘ जी हेॾी મળે ટકાવારી आहे, ई त અજ ખબર પઈ ભલા। त બેન, હાણે हिकिड़ो છેલ્લો પ્રશ્ન મૂંખે हिकिड़ो ई પણ थिए थो કે વાઘ લાइ કરીને સમગ્ર વિશ્વ હેતરી મેળે મહેનત કરે થો અને ही टाइगर रेंज जे जेको કમિટી आहे इन में પણ ભારત पंहिंजो અગ્રસ્થાન તે आहे, त ही जेको વાઘ આહીએ इन जे જીવન जी રક્ષણ લાइ કરીને ઇનકે અજ પાણ ઘણી જગ્યા તે નેરિયો था અને ટીવી સમાચાર में પણ નેરિયો था કે ભઈ વાઘ जा શિકાર પણ બોરા थिए था। અને हिकिड़ी ॻाल्हि आहे કે ભઈ જંગલે में એ વાઘ ને એટલો જંગલી પ્રાણી ચવાજે એટલે એન જે બાજુ में પણ કોઈ વંડા તૈયાર थिए ન, એટલે એની જે જેકો ચમ વે અહીં જો કે હેતરી જાડો એન જો ચમ હુએ તો તો ઈ ચમ પણ લાખે જે રૂપિયે में વેચાજે તો. તો હેવર જેકો વાઘ અભયારણ્ય આય, ઇનજી ભારત जी અંદર અને વિદેશ जी અંદર હંટાણે કોરો સ્થિતિ આય?
2020 में अहिड़ो अंदाज़ आहे કે ભારત में વાઘ जी વસ્તી जा લગભગ 30% વાઘ અભયારણ્ય जी ॿाहिरि હાજર આહિનિ। જॾહિં પ્રમાણ में વધુ આર્થિક સમૃદ્ધિ ધરાઈંદા અન્ય વાઘ શ્રેણી जा દેશ ही લુપ્ત થઈ પ્રજાતિ જો રક્ષણ કરે में નિષ્ફળ વિયા આહિનિ। તॾહિં ભારત વાઘ સંરક્ષણ લાइ ઇનજી વૈશ્વિક પ્રતિબદ્ધતા પૂર્ણ કઈ आहे અને નિર્ધારિત સમય મર્યાદા પહેલાં ઇનજી વસ્તી બમણી કરે જો લક્ષ્યાંક પ્રાપ્ત કઈ आहे। વસ્તી જે તણાવથી કરે તે વિકાસ અને આજીવિકા जी માંગ પૂરી કરે જો મિડે અવરોધ હોવા છતાંય ભારત આધુનિકરણ અને સંરક્ષણ વચ્ચે જો રૂપારો સંતુલન ભેગો રોઈંદા મિડે પ્રકાર जा જીવન પ્રત્યે आहे। 2006 અને 2018 जी વિચ में વાઘ जी વસ્તી 30% થી વધીને લગભગ 138,200 કિલોમીટરે બો વાઘ નેરેલા મિલે તા। મુખ્યત્વે શિકાર વિરોધી નિયંત્રણ में સુધારો, સંરક્ષિત વિસ્તાર में બહુઉપયોગી વિસ્તાર में સહ અસ્તિત્વ કે પ્રોત્સાહન અને સ્થાનિક માણુએ કે આર્થિક પ્રોત્સાહન દ્વારા મિડે કમકાજ મિલે રહે અહિડો કમ કરે में આયું आहे ભારત સરકાર દ્વારા।
ઓહો, વાહ વાહ, ઈ त ખરેખર બોરી લાટ ગાલ ચવાજે કે ભઈ હટલો મળે પાંજી ભારત સરકાર ફકત હકડી હી વાઘ जी જાતિ કે બચાયલા કરીને એટલી મળે મહેનત કરે તી અને ખરેખર ભારત સરકાર जी ही વન સંરક્ષણ અને વન્ય જીવન जी જેકો ટીમ આય ઈ ખરેખર અભિનંદન જે પાત્ર આય, સેલ્યુટ જે પાત્ર આય કે હેટલી જંગલી પ્રજાતિ કે પણ સાચવેલા કરીને અને હીનેરું તો ડીંહેં ડીંહ અહીં જેકો જન પ્રમાણે હેવર ચયો કે અન પ્રમાણે સમગ્ર વિશ્વ जी અંદર વાઘ जी જેકો પ્રજાતિ આય ઈ ઘટતી વને તી અને પુઠિયા તો ભલે ઘણે બધા કારણ હુએ, પણ અજ પાંજી સરકાર અને દેશ વિદેશે में પણ તમામ દેશ जी સરકાર વાઘ જેડે હન વન્ય પ્રાણી જે હન જીવન કે હન જે અસ્તિત્વ કે બચાયલા કરીને હતરી મળે મહેનત કરે તી, ઈ ખરેખર કાબિલે દાદ આય. યજ્ઞવતી બેન, અહીં હટલી લાટ માહિતી અજ જડે વાઘ દિવસ આય એન સંદર્ભે અસાંજે મણી શ્રોતાજને કે અને અસાંખે હેટલી ખાસી માહિતી સે માહિતગાર કર્યા અન બદલ આકાશવાણી જે ભુજ કેન્દ્ર વતી આઉં આંજો ગચ ગચ આભાર વ્યક્ત કરિયાં તી.
આભાર કૃપાબેન.
હી પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંધલવા કૃપા ભેણ નાકર.